ગાંધીજી વિશે કેટલીય વાતો એવી છે કે સમજ્યા વગર થાય છે, એની સત્ય હકીકત જાણ્યા વગર થાય છે અને વોટ્સએપ યુનિવર્સિટીમાં તો આવા કેટલાય મુદ્દાઓ ચાલતા રહે છે, ચાલતા રહે છે અને ચાલતા રહે છે. ગાંધી નિર્વાણ દિને એક પ્રશ્નનો જે ખોટો વિવાદ છે એનો ખુલાસો કરવો છે અને ખુલાસો કર્યો છે સુજાતા નામના લેખક છે વારાણસીના. એમણે સરસ મજાનું એક પુસ્તક લખ્યું છે, આરોપો કી આંધી મેં અડીગ ગાંધી, અને એમાં સંવાદના સ્વરૂપમાં આજની યુવા પેઢીને ગળે ઉતરે એ રીતે આખી વાતને મૂકવામાં આવી છે. ગાંધીજી સાથે જે ખોટા વિવાદો છે એમાંનો એક વિવાદ છે પાકિસ્તાનને 55 કરોડ રૂપિયા આપવાનો, અને એવું જ માનવામાં આવે છે કે ગાંધીજીએ આની માટે અતિ દુરાગ્રહ કરેલો ને એના માટે જ ઉપવાસ કરેલા. પણ આ વાત મૂળમાંથી ખોટી છે અને જે ઘટનાઓ બની છે દસ્તાવેજી પુરાવા સાથે સુજાતાજીએ એ સરસ ગળે ઉતરે એ રીતે વાતને મૂકી છે. વાતને એ રીતે જોવી જોઈએ કે જ્યારે ભારત પાકિસ્તાનના ભાગલા નક્કી થયા ત્યારે ભારતના મુદ્રા કોષમાં 375 કરોડ રૂપિયા હતા અને એનું વિભાજન કરવામાં આવ્યું. ભારતના હિસ્સામાં 300 કરોડ અને પાકિસ્તાનને 75 કરોડ, અને ભાગલા પડ્યા કે તુરંત 20 કરોડ રૂપિયા પાકિસ્તાનને આપી દેવામાં આવ્યા હતા અને 55 કરોડ બાદમાં અપાશે એવું બંને દેશોની સમજૂતીમાં લખવામાં આવ્યું હતું. ડિસેમ્બર 1947ની જે સમજૂતી હતી એમાં આ બાબતનો બહુ સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પણ ક્યાં વાત અટકી પડી એ સત્ય જાણવાની જરૂર છે. અને એ વખતે પાકિસ્તાને કાશ્મીરમાં ઘૂસણખોરો મોકલ્યા અને એનાથી ઘણી બધી સમસ્યાઓ થઈ, અને ત્યારે જવાહરલાલ નહેરુએ બહુ સ્પષ્ટ કહ્યું હતું એક પત્રકાર પરિષદમાં 2 જાન્યુઆરી 1948, ऐसी हालत में कोई भी देश यह रकम देना अस्वीकार करता, पर हम अस्वीकार नहीं कर रहे हैं, पाकिस्तान को पैसे देने का समझौता हमने किया है, परंतु अन्य प्रश्नों पर समझौता होने के बाद ये रकम देने को तैयार है। એટલે શરત એ મૂકી હતી કે ભાઈ તમે કાશ્મીરમાંથી નીકળી જાઓ, જે ઘૂસણખોરી કરી છે તો અમે પૈસા આપી દઈશું. ને સરદાર પટેલ પણ આ વાત સાથે સહમત હતા કે ભાઈ અત્યારે આ પૈસા ન દેવાય. એટલે ત્યાંથી પકડવામાં આવે છે કે જો તમે એમ કે નહેરુના સરદાર હતા તોય ગાંધીજીએ કેમ આવું કર્યું એમ.
હવે અહીંયા એક લોર્ડ માઉન્ટ બેટન અને ગાંધીજી વચ્ચેની જે વાત છે એ આવે છે. લોર્ડ માઉન્ટ બેટને ગાંધીજી સાથેની મુલાકાતમાં એમ કહ્યું કે યદિ પાકિસ્તાન કો 55 કરોડ રૂપિયે ન દિયે ગયે તો સમझौते का पालन न करने वाले राष्ट्र की छवि भारत की बनेगी. આ સાંભળજો બરાબર. विश्व के राष्ट्र भारत से व्यवहार करने में हिचकेंगे, भारत पर विश्वास नहीं करेंगे और अंतर्राष्ट्रीय मंच पर भारत की साख को गहरा धक्का पहुंचेगा और कानूनी की दृष्टि से भी यह उचित नहीं होगा. આ લોર્ડ માઉન્ટબેટનનું ગાંધીજી સાથેનો સંવાદ છે અને ત્યારે ગાંધીજી શું કહે છે? कानूनी बातों पर विचार करना मेरी प्राथमिकता नहीं है, पर नैतिकता की दृष्टि ये गलत है। यही सोचकर पाकिस्तान को 55 करोड़ रुपए दिए जाने चाहिए. એટલે મહાત્મા ગાંધીનો આ એક આગ્રહ હતો. હવે મુદ્દો એ છે કે લોકો એવું માને છે કે ગાંધીજીએ દિલ્હીમાં આ જ મુદ્દે ઉપવાસ કર્યા હતા, પણ એ વાત પણ ખોટી છે, કારણ કે પ્યારેલાલે પૂર્ણાહુતિમાં એક નજરે જોયેલો અહેવાલ પણ લખ્યો છે અને એમાં એમ લખ્યું છે કે ડોક્ટર સુશીલા નાયર યહ ખબર લેકર મેરે પાસ आई कि अगर दिल्ली का पागलपन नहीं रुका तो महात्मा गांधी आमरण उपवास करेंगे. સમજી લ્યો સાહેબ, ઉપવાસના સમયે 55 કરોડ રૂપિયાનો કોઈ પણ ઉલ્લેખ થયો નહોતો. ગાંધીજીએ 55 કરોડ માટે આ ઉપવાસ કર્યા જ નહોતા, તો પણ લોકો આવી વાતો કર્યા કરે છે. અને સાચી વાત તો એ છે કે ઉપવાસ શરૂ થયા દિલ્હીમાં જે તોફાનોને ભારતમાં બીજી જગ્યાએ હિન્દુ મુસ્લિમના આ વૈમનસ્ય અટકે અને કોઈને કાંઈ ઈજા કે મૃત્યુ કે સ્ત્રીઓ બાળકોની સલામતીના મુદ્દે ગાંધીજીએ ઉપવાસ કરેલા. અને મજાની વાત એ છે કે આ ઉપવાસ શરૂ થયાના ત્રીજા દિવસે ભારતે પાકિસ્તાનને 55 કરોડ રૂપિયા આપવાની જાહેરાત પણ કરી દીધી. પણ ગાંધીજીએ આ જાહેરાત પછી પણ ઉપવાસ તોડ્યા નહોતા, કારણ કે એમને આ વાત સાથે ઉપવાસને સાંકળ્યા જ નહોતા. આ સૌથી મહત્વની વાત છે. અને ત્યારે તો ગાંધીજીને ઉપવાસના કારણે એમના પેશાબમાં એસિટોનની માત્રા વધી ગઈ હતી અને એના કારણે શરીરમાં ઝેરી તત્વ ભરાય એવો ખતરો પણ ઊભા થયો હતો, તો પણ અને એના કારણે એમને મુશ્કેલી પણ થાય, તો પણ એમણે ઉપવાસ છોડ્યા નહોતા. પછી તમે જુઓ ક્યાં વાત પાછી આવે છે કે ગાંધીજીએ ઉપવાસ ક્યારે સમાપ્ત કર્યા એ પણ સમજી લેવા જેવું છે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ મળી, 4 સ્તર ઉપર કાર્યવાહી થશે એવો વાયદો કરવામાં આવ્યો અને એમાં ક્યાંય 55 કરોડનો ઉલ્લેખ નથી. અને પછી જે એ શાંતિ સમિતિનો ઠરાવ હતો એ પણ જોઈ જવા જેવો છે. हम घोषणा करते हैं कि यह हमारी हार्दिक इच्छा है कि हिंदू, मुसलमान, सिख और अन्य धर्मों को मानने वाले लोग फिर से आपस में मिलकर भाई भाई की तरह दिल्ली में रहे। हम ये प्रतिज्ञा करते हैं कि हम मुसलमानों के जान माल और धर्म की रक्षा करेंगे और जिस तरह की घटना पहले हुई उन्हें फिर से नहीं होने देंगे। महात्मा जी से हमारा अनुरोध है कि वे हमारी बातों पर विश्वास करके अपना उपवास छोड़ दे और जिस तरह वे आज तक देश का मार्गदर्शन करते आए हैं वैसे ही आगे भी करते रहे। અને આ શાંતિ સમિતિમાં કોણ ઉપસ્થિત હતું સાહેબ ગાંધીજી પાસે? પંડિત નહેરુ, મૌલાના આઝાદ, પાકિસ્તાનના ઉચ્ચાયુક્ત ડોક્ટર ઝાકીર હુસેન, રાષ્ટ્રીય સ્વયં સંઘ અને હિન્દુ મહાસભાના પ્રતિનિધિઓ. અને ગાંધીજીએ જ્યારે ઉપવાસ પૂરા કર્યા ત્યારે જે એમનું વક્તવ્ય હતું એમાં પણ ક્યાંય 55 કરોડનો ઉલ્લેખ નથી. એમણે શું કહેલું ત્યારે? मैंने जो मांगा था वह सब आपने मुझे दे दिया, लेकिन यदि आपके शब्दों का अर्थ यही है कि आप अपने को सिर्फ दिल्ली की सांप्रदायिक शांति के लिए ही जिम्मेदार मानते हैं और अन्य स्थानों की घटनाओं से आपका कोई सरोकार नहीं है, तो आपकी यह गारंटी किसी काम की नहीं है। आपने दिल्ली में जो सफलता प्राप्त की है वही हमें भारत के हर कोनों में प्राप्त करनी है। यही दिल्ली की परिस्थितियां सुधर गई तो पाकिस्तान की भी सुधर जाएगी। આ મુદ્દો સાચો છે. અને એમણે મુસલમાનોની દરકાર કરી એટલી જ હિન્દુઓની કરી અને મુસ્લિમ હિંસા, મુસ્લિમો દ્વારા થતી હિંસાઓની એમણે પ્રાર્થના સભામાં બહુ આકરી ટીકા કરી હતી. એમ પણ કહેલું કે જો આ રીતે તમે હિંસાચાર ચાલુ રાખશો તો હિન્દુઓ ક્યાં સુધી બેસી રહેશે? આ એમના શબ્દો છે પ્રાર્થના સભામાં જાહેરમાં કહેલા.
એટલે સાહેબ કે ગાંધીજી વિશે જે ખોટી ભ્રમણાઓ, ખોટી વાતો ફેલાય છે એને બહુ માનવું નહીં. આ વોટ્સએપ યુનિવર્સિટી દૂર રહ્યો, થોડુંક ચકાસો. આવા સુજાતાજી જેવા ઘણા બધા પુસ્તકો છે કે જે તમને માર્ગદર્શન આપી શકે છે. અને આ પુરાવા સાથેની વાત છે, દસ્તાવેજી પુરાવા સાથેની, એમને ગપગોળા નથી. એટલે ગાંધીજીએ 55 કરોડ પાકિસ્તાનને મળે એ માટે ઉપવાસ કર્યા એ વાત સાવ ખોટી હતી. આભાર, ફરી મળીશું.